સમગ્ર ભારત વર્ષમાં ગણેશ મહોત્સવની શરૂઆત લોકમાન્ય તિલકે કરી હતી, ત્યારે સૌપ્રથમ ગણેશ મહોત્સવની શરૂઆત આજથી એકસો અડતાલીસ વર્ષ પૂર્વે ઐતિહાસિક પાટનગરી પાટણ ખાતે તેનો પ્રારંભ થયો હતો, જે પરંપરા આજે પણ મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા અકબંધ રાખવામાં આવી છે. આજે એશિયાનો સૌથી પ્રાચીન એકસો અડતાલીસમાં ગણેશોત્સવનો દબદબાભેર પ્રારંભ થયો છે. શહેરના ભદ્ર વિસ્તારમાં આવેલ ગણેશવાડીમાં મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા અનંત ચતુર્થી સુધી ભક્તિસભર માહોલમાં ગણેશ મહોત્સવ ઉજવાશે. આજે ગણેશ ચતુર્થીના દિવસે ઉત્સવના પ્રારંભે મહારાષ્ટ્ર પરિવારોએ પરંપરાગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો ગણેશજીની મૂર્તિ લેવા ભદ્ર વિસ્તારમાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવારના રાજુભાઈ દેવઘરના નિવાસસ્થાનેથી શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે ભગવાન ગણેશજીની પાલખી યાત્રા વાજતે ગાજતે નીકળી હતી. આ પાલખી યાત્રા ભદ્ર વિસ્તારમાં થઈને ગજાનન વાડી ખાતે સમાપન કરવામાં આવી હતી, જ્યાં મહારાષ્ટ્રીયન પરિવારની મહિલાઓ અને શ્રદ્ધાળુ ભક્તો દ્વારા ભગવાન શ્રીજીની દૈદીપ્યમાન મૂર્તિની વિધિ વિધાનપૂર્વક વધાવવામાં આવી હતી, જ્યાં ગણેશજીની મૂર્તિનું બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે સ્થાપન કરવામાં આવી હતી. ત્યારબાદ ગણેશજીની આરતી પણ ઉતારવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગણેશવાડીમાં માટીની મૂર્તિ સ્થાપિત કરીને મહોત્સવ કરવામાં આવે છે, જેમાં ચાલુ સાલે ગણેશ ચતુર્થી તેમજ ઋષિ પંચમી, જ્યેષ્ઠા ગૌરી આહવાન તેમજ પૂજન અને વિસર્જન, નવમી, દસમી પરિવર્તની એકાદશી, શનિ પ્રદોષ તેમજ અનંત ચતુર્દશી સત્યનારાયણ ભગવાનની પૂજા જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. પાટણમાંથી શરૂ થયેલા ઉત્સવ આજે સમગ્ર દેશમાં ઘેર ઘેર ઉજવાઈ રહ્યો છે, જેને લઈ પાટણમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારો ખૂબ જ ગર્વ અને આનંદની લાગણી અનુભવી રહ્યા છે. શ્રી ગજાનંદ મંડળીના પ્રમુખ સમીર કાલુલકરે જણાવ્યું હતું કે આ મહોત્સવનું વિશેષ મહત્વ એ છે કે વર્ષોથી ભગવાન ગણેશની મૂર્તિ કાળી માટીમાંથી બનાવવામાં આવે છે, જે એક જ કદ અને એક આકારની મૂર્તિ બનાવવામાં આવે છે. મૂર્તિના વિસર્જન સમયે મૂર્તિમાંથી થોડી માટી લઈને માટીનો ઉપયોગ બીજા વર્ષે બનાવનારી મૂર્તિના ઉપયોગમાં લેવાય છે, એટલે વર્ષો પૂર્વે બનાવેલ મૂર્તિનો અંશ આજે પણ આ મૂર્તિમાં જોવા મળે છે. તદુપરાંત ગજાનંદ મંડળી ખાતે ગણેશ મહોત્સવથી લઈને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ઇન્ટર્નશીપ કોમ્પિટિશન અને ખાસ બરોડાથી ભજન મંડળી આવી મહારાષ્ટ્રીયન સુગમ સંગીતના સુરો ઐતિહાસિક પાટણમાં રેલાવવામાં આવશે, તે આકર્ષણનું કેન્દ્ર બનશે તેવું પણ જણાવ્યું હતું.
આ ગણેશોત્સવ ભારતમાં સૌથી જૂનામાં જૂનો અને એકસો અડતાળીસ વર્ષથી પરંપરાગત અને ધાર્મિક વિધિ, શાસ્ત્રોક્ત વિધિ આ ઉત્સવ ચાલી રહ્યો છે. એ જ પ્રમાણે ચાલે છે અને હવે બે વર્ષ પછી એકસો ને પચાસ વર્ષ પૂરા થશે એ વખતે પણ વ્યવસ્થિત ઉત્સવ ઉજવવાનું આયોજન કરેલું છે.
ગજાનન મંડળી ભદ્ર પાટણ આ વર્ષે એમનો એકસો અડતાલીસમો ગણેશ ઉત્સવ ઉજવી રહી છે. આ સમગ્ર હિન્દુસ્તાનમાં અર્વાચીન અને પ્રાચીન એવો ગણેશ ઉત્સવ છે.
અને પાટણની ધર્મપ્રેમી જનતાને ગજાનન મંડળીના અધ્યક્ષ હોવાને નાતે એક ભાવભર્યું આમંત્રણ આપું છું કે દરેક ધાર્મિક પ્રજાએ અહીંયા આવીને શ્રીના દર્શન કરવા અને એમનો આશીર્વાદ લેવા એમને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
શું શું કાર્યક્રમો થાય છે ગજાનન મંડળીમાં?
ગજાનન મંડળીમાં આ વર્ષે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખેલો છે સ્કૂલો વચ્ચે, પછી ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન રાખેલી છે, ભજન મંડળી બરોડાથી આવવાની છે. પ્લસ છેલ્લા દિવસે જે લલિતના દિવસે અમારો જે સ્પેશિયલ પ્રોગ્રામ હોય છે એમાં બરોડાથી એક સ્પેશિયલ ગ્રુપ બોલાયેલું છે. એમાં મરાઠી, મહારાષ્ટ્રીયન સુગમ સંગીત, ભક્તિગીત, ભાવગીત એનો પ્રોગ્રામ રાખેલો છે.